નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. તો ચાલો આજે આપણે શરૂ કરીએ છીએ જૈવ વિવિધતા અને સંરક્ષણની અંદર પાર્ટ બીનો NEET સ્પેશિયલનો ચોથો રાઉન્ડ. શરૂઆત કરીએ છીએ 61 નંબરના ક્વેશ્ચનથી. નીચેનામાંથી કયું ભારતમાં જૈવ વિવિધતાના હોટસ્પોટ તરીકે ઓળખાય છે? એટલે કે આપણે હોટસ્પોટની વાત કરીએ તો તમને બધાને ખ્યાલ છે ટોટલ કેટલા હોટસ્પોટ? હાલો બોલો તો તમને ખ્યાલ હોવા જોઈએ ટોટલ કેટલા હોટસ્પોટ છે. તો કે ટોટલ આપણી પાસે 3 હોટસ્પોટ છે. ટોટલ કેટલા? તો કે 34. ભારત પાસે કેટલા? 3. કયા કયા? ઇન્ડો બર્મા. બીજા કયા? તો કે પહેલું, બીજું પૂર્વીય હિમાલય અને ત્રીજું કયું? ચાલો ત્રીજું પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા. ઓકે, ચાલો તો હવે આમાંથી તમને જે દેખાતું હોય લખી નાખો. આ રહ્યું પશ્ચિમ ઘાટ. ઠીક છે. 62 નંબર, સંસ્થા કે જે જાતિઓનું રેડ લિસ્ટ જાહેર કરે છે. IUCN દ્વારા આપણે રેડ લિસ્ટ બનાવતા હોઈએ છીએ, right? IUCN International Union for Conservation of Nature and Natural Resources, ને એમના દ્વારા રેડ લિસ્ટ બનાવવામાં આવે. આપણી બુકમાં જે છે એ 2004ની માહિતી છે. ઠીક છે, આગળ વધીએ. 63, નીચેનામાંથી કોણ ભારતમાં મહત્તમ જનીન વિવિધતા ધરાવે છે? કેરીની 1000 અને ચોખા આપણી પાસે 50,000. એનો મતલબ કે આપણી પાસે વેરાયટી કોની છે? ચોખાની છે. 64, વર્ષ 2002માં ખાલી જગ્યામાં ટકાઉ વિકાસ પર વિશ્વ પરિષદ યોજવામાં આવી હતી. 2002માં દક્ષિણ આફ્રિકામાં. મેં તમને આનું પણ અગાઉ લિસ્ટિંગ કરાવી દીધું છે, રાઈટ? 1972 સ્ટોકહોમ સ્વીડનમાં, 1982 10 વર્ષ પછી નૈરોબી કેન્યામાં, 1992 રિયો ડી જેનેરો બ્રાઝિલમાં, ત્યારથી 10 વર્ષ પછી એટલે 2002માં જોહાનિસબર્ગ ક્યાં આવ્યું? દક્ષિણ આફ્રિકામાં, અને 2012માં ફરીથી બ્રાઝિલમાં, રાઈટ? ઓકે, તો આટલા લિસ્ટિંગ છે તમારે યાદ રાખવાના છે. 65મું, નીચેનામાંથી કોનો વનસ્પતિમાં નવસ્થાન સંરક્ષણમાં સમાવેશ થતો નથી? વનસ્પતિ ઉદ્યાન નવસ્થાન, બીજનિધિ નવસ્થાન, જનીન બેંક નવસ્થાન, પણ ઝૂમ ખેતી નવસ્થાનમાં ના આવે. એમાં તો પ્લાન્ટને સળગાવવામાં આવે, ઓક્સિડેશન કરીને અકાર્બનિક ઘટકોનો ભરાવો કરી એને ખેતરમાં પાછું રિસ્ટોરેશન કરવામાં આવે, એટલે ઝૂમ ખેતી નહીં આવે. 66, શીત જાળવણીમાં કેટલું તાપમાન રાખવામાં આવે? બધાને આવડે, -196 ડિગ્રી સેલ્સિયસ. કોણ હોય? તો કે લિક્વિડ નાઇટ્રોજન. કોણ હોય? Liquid nitrogen. 67, કોની ખેતી કરવા માટે એમેઝોન વર્ષા જંગલો ઝડપથી કપાઈ રહ્યા છે? ચોપડીમાં લખેલા વર્ણન પ્રમાણે સોયાબીનની ખેતી માટે જંગલો ઝડપથી કપાઈ રહ્યા છે. આગળ વધીએ, નીચેનામાંથી કયા દેશ પાસે સૌથી વધારે જૈવ વિવિધતા છે? ફરીથી, નીચેનામાંથી કયા દેશ પાસે સૌથી વધારે જૈવ વિવિધતા છે? બ્રાઝિલ, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા. બહુ ધ્યાનથી સમજો, સૌથી વધારે જૈવ વિવિધતા ધરાવતો પ્રદેશ કયો? એમેઝોનના જંગલો. એમેઝોનના જંગલો ક્યાં છે? દક્ષિણ અમેરિકા. દક્ષિણ અમેરિકાનો કોઈ દેશ તમને ખબર હોય તો કયો. જો અહીં રહ્યો બ્રાઝિલ, રાઈટ? તો બ્રાઝિલની અંદર, દેશની અંદર સૌથી વધારે જૈવ વિવિધતા છે એવું કહી શકીએ. શું કામ? કેમ કે એમેઝોન ત્યાં છે, ઉષ્ણકટિબંધમાં આવેલો છે. દક્ષિણ આફ્રિકા કરતાં પણ વધારે, ચીન અને ભારત કરતાં પણ વધારે. ઠીક છે. 69, લુપ્ત થયેલા પ્રાણીઓ અને એના દેશ. આવો ક્વેશ્ચન આગળ બની જ ગયો છે, તેમ છતાં આપણે આ ક્વેશ્ચનને સમજી લઈએ. ક્વેગા ક્યાં આવશે? તો કે આફ્રિકામાં, સ્ટીલર સિકાવ રશિયામાં, થાઇલેસિન ઓસ્ટ્રેલિયામાં ને ડોડો મોરિશિયસમાં, રાઈટ? ગોતો ચાલો, P1 હોય એવું એક જ છે એટલે તમને મળી જશે. અહીં રહ્યું. સો આપણા માટે આન્સર થઈ ગયો. ક્લિયર? સમજાય છે? ઓકે, આગળ વધીએ. 70, નીચેનામાંથી કયા વિસ્તારમાં ઓછા મોસમીય પરિવર્તન આવે છે? ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, આલ્પાઇન ઋણ કે એ અને બી. મોસમીય ફેરફારો ઓછા ઉષ્ણકટિબંધની અંદર આપણને જોવા મળે છે. ઠીક છે. 71, પેશી સંવર્ધન અથવા તો ઇન વિટ્રો ફલન અને શીત જાળવણીમાં સામાન્ય શું છે? તો બધી જ પદ્ધતિઓ સ્વસ્થાન સંરક્ષણની છે, બધી જ પદ્ધતિઓ નવસ્થાન સંરક્ષણની છે, બધી જ પદ્ધતિમાં લુપ્ત સજીવનું સંરક્ષણ કરવામાં આવે છે. લુપ્ત લખ્યું છે અહીંયા, અને આ બધી પદ્ધતિઓ માટે વિશાળ જગ્યાની જરૂર પડે. આને જવા દો, લુપ્તવાળા પોઈન્ટને જવા દો. સ્વસ્થાન નથી, એનો મતલબ આ બધી જ પદ્ધતિઓ શું છે? નવસ્થાન. પણ લુપ્ત સજીવો માટે નહીં, એવા સજીવો જે એન્ડેન્જર્ડ છે, લુપ્તતાના ભયનો સામનો કરે છે કે જોખમમાં છે, તો સંવેદનશીલ છે, એમને બચાવવા માટે આપણે આ પદ્ધતિ કરતા હોઈએ છીએ. 72, પેસેન્જર પિજન લુપ્ત થવાનું કારણ શું છે? બર્ડ ફ્લૂ વાયરસનો ચેપ, સહલુપ્તતા, ખોરાકની ગેરહાજરી અને માનવ દ્વારા અતિશોષણ. ખોરાકની તો હાજરી હતી જ વર્ષોથી, પણ માનવ દ્વારા વધારે પડતો શિકાર, રાઈટ? એટલા માટે થઈને એનું અતિશોષણ અને અતિશોષણના કારણે જાતિ લુપ્ત થઈ. 73, નીચેનામાંથી કયું જૈવ વિવિધતા હોટસ્પોટનું લક્ષણ નથી? નીચેનામાંથી કયું જૈવ વિવિધતા હોટસ્પોટનું લક્ષણ નથી? હોટસ્પોટ એટલે ખ્યાલ આવે ને, તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો, સ્થાનિક એવિયન ફોના ફ્લોરા અને સમજી લો કે ત્યાંની વન્યજીવને બચાવવા માટે. તો જાતિઓની વધુ સંખ્યા હોય છે, ત્યાં ખૂબ વધારે સ્થાનિક જાતિઓ હોય છે, જાતિઓની વધુ સંખ્યા ધ્રુવીય પ્રદેશોમાં આવેલ છે, ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં આવેલ છે. હોટસ્પોટ એવી કોઈ પણ જગ્યા કે જ્યાં વધારે સ્થાનિક જગ્યા હોય, એટલે કે આ એક સાચું છે, રાઈટ? જાતિઓની વધુ સંખ્યા, આ પણ એક હોટસ્પોટનું લક્ષણ હોઈ શકે. ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં આવેલા છે, આ પણ લક્ષણ હોઈ શકે. અહીંયા શું કે હોટસ્પોટનું લક્ષણ નથી, એટલે કે ધ્રુવીય પ્રદેશો એ હોટસ્પોટનું લક્ષણ નથી. ત્યાં જાતિઓ તો છે પણ એનું પ્રમાણ કેવું છે? ઓછું છે. હોટસ્પોટ એટલે તાત્કાલિક ધ્યાન ખેંચતા એવા પ્રદેશો કે જ્યાં જાતિઓની સંખ્યા વધારે, ત્યાંની સ્થાનિકતા વધારે અને એ જગ્યા નષ્ટ થઈ છે ને એને હવે બચાવવાની છે, એટલા માટે અહીંયા એની વાત લખી છે. ક્લિયર? અહીંયા સુધી જોજો, મિસ્ટેક ના થાય.
74, નીચેનામાંથી કયું જૈવ વિવિધતાના નાશ થવાનું કારણ નથી? કારણ નથી. વસવાટ નુકસાનીથી જૈવ વિવિધતા થશે, વિદેશી જાતિઓના આક્રમણથી જૈવ વિવિધતા જે છે એને નુકસાન થશે, વસવાટી નુકસાનથી પણ નાશ થશે, કુદરતી સ્ત્રોતોનું અતિશોષણથી પણ જૈવ વિવિધતા નાશ થશે. આ ત્રણને બાદ કરો તો વધ્યું એ પ્રાણી ઉદ્યાનમાં પ્રાણીઓને રાખવા એ જૈવ વિવિધતા નાશનું કારણ તો નથી જ. ક્લિયર? આગળ વધીએ. 75, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ગંધારી એ ગાજર ઘાસ તરીકે પ્રચલિત છે? નહીં. એકને આપણે શું બોલીએ? લેન્ટાના કેમેરા, અને એકને આપણે શું બોલીએ છીએ? રાઈટ, પાર્થેનિયમ હાઇડ્રોસોસ્પોરસ. આફ્રિકન કેટફિશ એ સ્થાનિક કેસપીટ માટે ભયજનક છે, ભયજનક નથી, એટલે આ સેન્ટેન્સ પણ ખોટું થાય. ગાજર ઘાસ એ આપણા દેશની સ્થાનિક જાતિ છે, આ પણ ખોટું થાય. સ્ટીલર સી કાઉ લુપ્ત પ્રાણી છે, હા આ વાત સાચી છે. ક્યાંથી લુપ્ત છે? તો કે રશિયાથી. ક્યાંથી બાળકો? રશિયાથી. ક્લિયર આટલું? 76, ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? ગીર ફોરેસ્ટ રાષ્ટ્રીય ઉદ્યાન, જીમ કોર્બેટ, હજીરાબાગ રાષ્ટ્રીય ઉદ્યાન કે કાઝીરંગા? ભારતનું અંગ્રેજ વખતે બનાવેલું રાષ્ટ્રીય ઉદ્યાન એ જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કહીએ છીએ. અંગ્રેજોના સમયથી બનેલું છે. ઠીક છે બાળકો? ઓકે, આ પોઈન્ટને તમે ખાલી એક ચોપડીમાં નોટ ડાઉન કરી દો. નીચેનામાંથી કયો શબ્દ અન્ય બધાનો સમાવેશ કરે છે? હવે અહીંયા આપણે સમજી શું રહ્યા છીએ બાળકો? તો કે પરિસ્થિતિ વિદ્યા. સમજો ધ્યાનથી, થોડુંક એડિશનલ વાત તમને સમજાવવા માંગુ છું. પરિસ્થિતિ વિદ્યા આપણને એમ પૂછે પરિસ્થિતિ વિદ્યાના પિતા કોણ, ક્વેશ્ચન એવો પૂછે તો આપણે એક શબ્દ બોલીએ છીએ ઓડમ. આને યાદ રાખવાની કોઈ જરૂર નથી. પણ તમને એવો સવાલ પૂછે ભારતીય પરિસ્થિતિ વિદ્યાના પિતા કોણ, તો તમારે જવાનું છે મિસ્ટર રામદેવ મિશ્રા પર. કેમ આને યાદ રાખવાના? આપણી NCERTમાં 13, 14, 15, 16 ઇકોલોજીના ચેપ્ટરની આગળ એમની વાત છે. ક્વેશ્ચન એવો પણ બને, પરિસ્થિતિ વિદ્યાનો એકમ, પરિસ્થિતિ વિદ્યાનો એકમ, તો તમારે અહીંયા યાદ રાખવાનું છે સજીવ. પરિસ્થિતિ વિદ્યાના ચરણો શું પૂછે? પરિસ્થિતિ વિદ્યાના ચરણો, તો નંબર 1 ઉપર આવશે સજીવ, સજીવથી બને વસ્તી, વસ્તીથી બને સમુદાય અને સમુદાયથી બને બોલો જૈવ વિસ્તાર. જૈવ વિસ્તારને આપણે બોલીએ છીએ બાયોમ, સમુદાયને બોલીએ છીએ કોમ્યુનિટી. ક્લિયર? વસ્તીને બોલીએ છીએ પોપ્યુલેશન અને સજીવને બોલીએ છીએ ઓર્ગેનિઝમ. ચાલો ક્લિયર થઈ ગયું. આની વચ્ચે એક ભાગ આવે જેને આપણે બોલીએ છીએ નિવસન તંત્ર, એટલે કે ઇકો સિસ્ટમ. હાલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે આ બધું જેની અંદર કન્સિડર કરીએ છીએ એને બ્રોડ સ્પેક્ટ્રમમાં, મોટા સ્પેક્ટ્રમમાં જોઈએ તો આટલી બધી વિવિધતા શું કામ આવી? તો શબ્દ આવ્યો જૈવ વિવિધતા. જૈવ વિવિધતા શબ્દ આપનાર કોણ? તો આપણે બોલીએ છીએ એડવર્ડ વિલ્સન. કોને યાદ રાખવાનું છે? Edward Wilson. જૈવ વિવિધતાના મૂળભૂત પ્રકાર ક્યાં? તો આપણે બોલીએ છીએ જનીનિક વિવિધતા, જાતિ વિવિધતા અને પરિસ્થિતિકીય, એટલે અહીંયા લખી દઉં પરિસ્થિતિકીય વિવિધતા. એટલે આ ત્રણ વિવિધતા જૈવ વિવિધતામાં આવી જાય. તો પરિસ્થિતિય, જાતિ અને જનીનિક વિવિધતાનો મૂળ સંબંધ જૈવ વિવિધતા સાથે છે કે જેમાં બધા જ સજીવનો સમાવેશ થાય. હાલો, આ માહિતી જો તમારા માટે નવી છે તો એ તમે સાઈડમાં લખી નાખો એટલે તમને ખ્યાલ આવે. રામદેવ મિશ્રા તો તમને ખ્યાલ જ છે. પરિસ્થિતિ વિદ્યાનો એકમ, પરિસ્થિતિ વિદ્યાનો એકમ તો કોણ થઈ જાય? સજીવ. કેમ કે એમાં કેટલા ચરણમાં કામ થાય? આ ચાર ચરણમાં કામ થાય, સજીવથી લઈને જૈવ વિસ્તાર સુધી. ક્લિયર અહીંયા સુધી? લખી નાખજો. ચાલો આગળ વધુ છોકરાઓ. સર નોય ઉતાવળ રાખો, રાઈટ? સ્ક્રીનશોટ પણ પાડી શકાય અને જો તમે ભણી રહ્યા છો તો આને એક મિનિટ માટે સ્ટોપ કરીને પણ લખી શકાય. આગળ વધીએ. 78, રોબર્ટ મેના અનુસાર વૈશ્વિક જાતિ વિવિધતા ક્યાંક ને ક્યાંક ભણી ગયા છીએ, કેટલી કહેવાય? 7 મિલિયન, યાદ રાખજો. શીત જાળવણીમાં કયા વાયુઓનો ઉપયોગ થાય? નાઇટ્રોજન. પણ કેવું નાઇટ્રોજન? યાદ રાખવાનું લિક્વિડ નાઇટ્રોજન. અને કેટલા એ થાય તો પણ યાદ રાખવાનું -196 ડિગ્રી સેલ્સિયસ. ઓકે, આગળ વધીએ. શીત જાળવણી પ્રાણી ઉદ્યાનમાં કયા વાયુનો ઉપયોગ થાય? સવાલ એકનો એક રહી ગયો છે એટલે આને આપણે ઢેન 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 કરી નાખીએ. અહીંયા જો પ્રાણી ઉદ્યાન, બીજનિધિ, ખાસી જૈંતિયા, પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા. તો પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા કોણ છે? તો કે તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો છે, રાઈટ? ખાસી અને જૈંતિયાની ટેકરીઓ પવિત્ર ઉપવનમાં આવશે. પ્રાણી ઉદ્યાન એ નવસાન સંરક્ષણ છે અને બીજનિધિ એ બીજનું સંરક્ષણ છે. હાલો, મળી જાય. ક્યુમાં 4 ગોતો, ક્યુમાં 4, આમાં બધામાં એ છે. હાલો, એને રહેવા દો. તો પી ગોતો, પીમાં 3 ગોતો, 3 બેમાં છે. ઓકે, હવે આરને ગોતીએ આપણે, R1, આ બેમાં R1, એટલે આપણા માટે આન્સર મળી ગયો બી. હાલો, ક્લિયર બાળકો? આગળ વધીએ. દર ખાલી જગ્યા સસ્તન જાતિ અને દર ઉભયજીવી જાતિ લુપ્ત થવાના ભયનો સામનો કરે છે. તમને બધાને ખબર છે BMAA બીમાં 1 2 2 3 3 2 અને 3 1. તો જે અહીંયા એમ્ફીબિયન્સ એટલે ઉભયજીવી જે છે એની જાતિ સૌથી વધારે. તો અહીંયા જુઓ, સસ્તન જાતિ અને અહીંયા ઉભયજીવી જાતિ લુપ્ત થવાના ભયનો શું કરે છે? સામનો કરે છે. તો સસ્તન જાતિ જે છે દર ચોથી, એટલે એનું પ્રમાણ ઓછું છે ને, અહીંયા લખ્યું છે 23%, 12%, 32% અને 31%. તો દર ચોથી સસ્તન જાતિ એ દર ત્રીજી, એટલે કે ત્યાં સસ્તન કરતા ઉભયજીવીનું પ્રમાણ કેવું છે? વધારે છે ને? ખ્યાલ આવે? એટલે કે દર ચોથીએ દર ત્રીજી, એટલે આનો દર વધારે થયો. ખ્યાલ રાખજો, આનો દર વધારે થયો. શું થવા માટેનો? લુપ્ત થવા માટે. ઠીક છે, આગળ વધીએ. 82, નીચેનામાંથી ભારત માટે અસંગત કયું છે? આરક્ષિત જીવાવરણ 14 કરતાં વધુ, રાષ્ટ્ર ઉદ્યાન 90 કરતાં વધુ, તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો, આ ખોટું છે, અહીંયા 3 જ આવશે, અને વન્ય અભયારણ્યો 448. એટલે આપણા માટે આન્સર સી is ખોટેશ, એટલે કે કેવો છે? ખોટું સેન્ટેન્સ છે, એટલે કે અસંગત છે. ચાલો ક્લિયર. 83, નીચેનામાંથી નવસ્થાન સંરક્ષણ કયું છે? વનસ્પતિ ઉદ્યાન, રાષ્ટ્રીય ઉદ્યાન, પવિત્ર ઉપવન અને ઉપરના બધા જ. શું કીધું છે બાળકો? નીચેનામાંથી નવસ્થાન સંરક્ષણ કયું છે? નવું સ્થાન સમજાય? વનસ્પતિ ઉદ્યાન નવસ્થાન કહેવાય, રાષ્ટ્રીય ઉદ્યાન નવસ્થાન કહેવાય, પવિત્ર ઉપવન, પવિત્ર ઉપવન જે છે એ તો સ્વસ્થાન કહીશું, રાષ્ટ્રીય ઉદ્યાન સ્વસ્થાન કહીશું, એટલે ઉપરના બધા જ ઓપ્શન કેન્સલ થઈ ગયો. જવાબ વધ્યો નવસ્થાનમાં વનસ્પતિ ઉદ્યાન. 84મો, નીચેનામાંથી કયા જૂથમાં જાતિ વિવિધતા વધુ છે? અનાવૃત, ફૂગ, દ્વિઅંગી અને લીલ. અનાવૃતમાં પણ નહીં, દ્વિઅંગીમાં પણ, લીલમાં નહીં. કયા જૂથમાં જાતિ વિવિધતા? જૂથ શબ્દ છે એટલે ફૂગ પર જશું. 85, સક્રિય રાસાયણિક ઔષધ રેસરપ્રિન ખાલી જગ્યામાંથી મેળવવામાં આવે છે. સક્રિય રાસાયણિક ઔષધ રેસરપ્રિન જે છે એ રાઉવોલ્ફિયા, બોલો વોમિટેરા, શું કહીશું? રાઉવોલ્ફિયા, શું કહીશું? રાઉવોલ્ફિયા વોમિટેરિયા અને રાઉવોલ્ફિયા સર્પેન્ટિના. એટલે આપણે લખી દઈએ વોમિટેરા, જેને આફ્રિકન સર્પગંધા કહેવાય છે, જેનું વર્ણન આપણી ચોપડીમાં છે. બીજી જે છે એને કહેવાય છે રાઉવોલ્ફિયા સર્પેન્ટિના. ક્લિયર? રેસરપ્રિન માટે આપણી ચોપડીમાં આનો ઉલ્લેખ છે. ક્લિયર? યાદ રાખજો, આફ્રિકન સર્પગંધાનો પ્લાન્ટ જેમાંથી આપણને રેસરપ્રિન મળે છે. ઓકે રાઈટ, હાઈ બ્લડ પ્રેશરને નોર્મલ કરવા માટે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઓકે બાળકો, તો તમારે અહીંયા નીટ સ્પેશિયલનો સેટ કમ્પ્લીટ કરીએ છીએ. હવે આપણે હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન તરફ જવું છે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.